જો આપણે આજ આખો દી તો વરસાદ ન આવ્યો, પણ અત્યારે 7:45 વાગે એકદમ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આપણે તો વાવણી નથી વાવી, પણ જેને વાવી છે એને 100% કામ થઈ ગયું. એટલે ભગવાન હવનું સારું જ કરે ને જે સાહસ કરે એને ફળ મળી ગયું એને.
આપણે હવે થઈ જ ગઈ વાવણી, એક કલાક છે.
હા, આપણે થઈ ગઈ, એક દી મોડું વાવશું, પણ જરૂર તો આપણે હતી જ વરસાદની.
સવારે વાવવા જ જવાનું.
હા, સવારે વાવણી આપણે વાવવા જવાની છે. એટલે સવારે તો ન હવે વવાય, પણ બપોર પછી હાલે ટ્રેક્ટર વાળાને.
એટલે
ભરતું વાળા હોય તો વળી કદાચ 9-10 વાગે છૂટે.
હા, વરસાદ હારામાં હારો
પણ અત્યારે વરસાદ ગાજે હે એવો અને વરહે હે એવો.
પૂર આવી ગયું છે ગામ. હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે પાર્થેશ્વર મહાદેવને ચોખા ચડાવી લીધા, અબીલ ચડાવી લીધું અને હવે આરતી ઉતારી. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ. અને ભગવાનની દયાથી અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા, વરસાદ અત્યારમાં થઈ ગયો ચાલુ હો.
જો વરસવા માંડ્યો ભાઈ, એટલે વાવવા જવાનો પ્રશ્ન લગભગ અત્યારમાં નહીં રે.
હા,
એલી થાય એલી હવે. તો ટાઈમ થયો છે હજી સવારના 7, એટલે હવે ચોમાસું આવી જ ગયું. અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો ને એ જયારે ચોમાસું માનો કે હવે ચાલુ થઈ ગયું, એલી થઈ ગઈ. એવો સરસ વરસે છે પવન વગરનો, સીધો બધો જમીનમાં ઉતરે એવો.
જો હવે આપણે નાઈન થઈ ગયા ફ્રેશ ને હવે આપણે નૈનાને કહી દઈ કે વરસાદી માહોલમાં ગરમા ગરમ ભાખરી ખવડાવી દઈએ. હવે લગભગ તો થઈ જ ગઈ છે. થઈ ગઈ ભાખરી કે શું થયું?
થઈ ગઈ છે આજ ભાખરી થઈ ગઈ છે, પણ આજ સોમવાર છે ને એટલે થોડુંક મોડું હોય, આપણે પૂજા કરવી હોય ને એટલે, પણ તોય તૈયાર જ છે. બેસી જ જાવ ને માખણ રાખ્યું તમારા હાટું. તો કે આજ તો ગરમ કરી નાખ્યું, પણ તાજે તાજું બાએ ઉતાર્યું ને એ રાખી દીધું છે.
વાહ.
અને ઘી ગરમ કીધું, આ અમે ભાખરી કરવા માટે ઊભું જ હોય એટલે ઘી ગરમ કરી નાખીને.
હા,
વરસાદ ચાલુ પણ રસોડામાં ગરમી એટલી ને એટલી.
પંખો કરી લ્યો ને, શું કરવા ગરમી ખાવ છો?
એમાં પંખો કરવામાં કઈ વાંધો નહીં, પણ ગાંઠનું વધુ રસોડામાં રોકાવું પડે, ગેસ જાજે ન હાલે, ભડક ભડક થયા રાખે છે.
એ વાત સાચી.
નકર પંખો તો કરી લો, પણ એમ ક્યારેક ક્યારેક છે ને આ બાજુ આવીને આમ હવા ખાઈ લઈ હાલે.
જો આપણે ગામમાં સવારમાં 7 વાગ્યામાં વરસાદ આવ્યો, એમાં પાણી ચાલુ જ છે. અત્યારે વરસાદ રહી ગયો છે પણ પાણી ચાલુ હજી.
જો અત્યારે આપણે ધીમો ધીમો વરસાદ ચાલુ છે, એટલે ગાડી લઈને જાય તો પલ્લી જાય, તો પછી છત્રી લઈને કીધું બે હાઈલા જાય ધીમે ધીમે.
હા, હું અત્યારે કઈ કામ તો છે જ નહીં, આ જ કામ.
આ દોવાનું જ કામ છે અત્યારે. આ મજા આવે અમે.
હા,
ઓ
આમે હે ને અત્યારે કઈ કામ કરવાનું હોય એટલે બેઠા બેઠા એમને આમ શરીર આળસું થઈ જાય, એટલે થોડુંક હાલી ને એટલે સારું, એટલે હલાય જાય ને બે કામ થઈ જાય.
આ ટાઈમ જાય અને આનંદ આવે, કારણ કે આ વરસાદ વરસતો હોય ને હાલવાની મજા આવે.
હા, અરે નિરાય થાય. હા,
ખાલી ગરમી હોય ને તો કંટાળો આવે.
તો કંટાળો ચડે. હા,
એટલે પાણી જો હાયલું જાય આપણે.
પાણીમાં જ હાલવાનું છે હવે આપણે.
હા, જો
હવે આમ
ગાડી તો હાલે જ આપણે, પણ મેન તો શું છે કે પલ્લી જાય એની હિસાબે. નકર આપણી વાડી એવી છે કે આપણે થોડોક વરસાદ હોય 2 ઇંચ જેવો તો આપણે કઈ નડે નહીં.
હા,
જો આપણે પાણી ધોમ જાય છે, કારણ કે સવારમાં 7 વાગ્યામાં પાણી આયલું જતું હોય ને, એટલે એ વર્ષે લગભગ વાવણીમાં પાણી ચડી જ જાય, કારણ કે જોવું જ ન પડે. આવા વરસ આપણે આ ચોથું વરસ આવ્યું કે વાવણીમાં આપણે પાણી ચડી ગયા હોય.
પાછો આવો આનંદ તો પાછો 8 મહિના વાટ જોઈ હોય.
હા
એટલે આજ તો આનંદની વાત જ ન કરી, એટલો આનંદ હોય. વરસાદ થઈ જાય ને એટલે ખેડૂને જો કે આનંદ બધાયને થાય, પણ ખેડૂને તો અનેરો આનંદ હોય.
હા, કારણ કે ભાઈ વાવણી થઈ ગઈ ને એને પોગે, અને પાછી લોઠી વાવણી એમ.
હા, લોઠી મને તો એવું લાગે કે પાણી ચડાવ દે, જોજો કૂવો ઉપર આવશે.
જો આપણે આ ચેક ડેમ છે એ આપણી વાડીના પેલા શેઠ જ છે જાતા વેત, એ રાતે ઓવરફ્લો થઈ જ ગયું છે, કારણ કે અહીં બધે જો ઓવારી આવ્યા છે ઘણા. હવે તો પાણી પાણી છે બધે. આપણું અહીંયા જમીન આપણે અહીંથી ચાલુ થઈ અને આપણા શેઠે તરાવડા છે બે.
ખેતર ચાલુ,
જો પાણી ભર્યા ખેતરુમાં.
અહીં આપણો દાર.
આપણો દાર છે, હવે દાર મન છે ફૂફાણા મારવા.
હવે આઠે 8 કલાક ચાલુ થઈ જાય.
હવ
તો પાણી તો જો જાય તરાવડું એને આખું ભરાઈ ગયું ને એવું સરસ પાણી જાય છે. આપણું બીજું તરાવડું. જો આપણે અહીંયા આવ્યા તો ગંગા ને જમના ને રાધા ને નિરાંતે બેઠા બેઠા ઓગારે છે.
મજા આવે હસલે, ઠંડુ વાતાવરણ થઈ ગયું.
ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે. હલો હવે ઊભા થાવ, જોવા છે. હલો જમના ઊભી થાય. એ હજી એને ઊભું નથી થવું, દોવા નહીં દેવું હોય.
હા, Devanshની કોઈને આરસ થઈ છે.
Devansh આળસ જ થાય, વાતાવરણ ભૂતો જ રે. 10 વાગે ઉઠશે, પાછો હોઈ જાય દૂધ પીને. હાલ ઊભી થા, હાલ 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 હાલ, બસ પાછી બેસી જાજે. હાલ
જો આપણે આજ વરસાદ રાતે તો બહુ થયો, કારણ કે આપણે ગામમાં નદી જોઈતી ને નદી એવી આવી હતી કે કાંઈ ઘટે જ નહીં. અને હવે તો આપણે ચેક ડેમ ઓવરફ્લો થઈને જ જાય છે અત્યારે.
હા,
અને વરસાદ બહુ થયો ને હવે વાવણીમાં કોઈ પણ વસ્તુ જોવા પાણું નથી, ટાઈસ લગી પલ્લી ગયું એમને.
હવે જોવા જવાનું નથી, ઓલું આપણે આવી જોવા જતા થઈ શકે નહીં એમ
એટલે હવે જોવા પાણું નથી. હવે તો આપણે ઈ રાહ જોવાની છે,
કે વરાપ વરાપ દે એટલે વાવી.
હા, કઈ વાવવાનો વેત આવે, કારણ કે આમાં લગભગ મને એવું નથી લાગતું કે અઠવાડિયું લગી વાવવા દે. હવે ભલે અમુક એરિયામાં બાકી છે, એ લગભગ હવે 1 થી 2 દીમાં વરસાદ ચાલુ થઈ જાય બધે, પણ આપણે કેટલા દી વાવવા દઈએ ને એનું કઈ નક્કી નથી. કારણ કે આ જમીન તો હવે આજ આખો દી નો આવે ને તો કાલ બપોર પછી વવાય, કાલ આખો દી નો આવે તો પરમ દી બપોર પછી વવાય.
ત્યાં તો આવશે જ, અત્યારમાં ચાલુ થઈ ગયો એ થોડો બંધ થાય.
હા, કારણ કે આજ રાત આખી ટહ ટહ ચાલુ છે અને સવારમાં જ 7 વાગ્યામાં જ દીધું જાલી જાલીને. અને વરસાદ બહુ સારો થઈ ગયો, કારણ કે વાવણીનો વરસાદ સારો હોય ને એટલે વરસ આખું સારું જ થાય, એમાં જોવું જ ન પડે.
જોવું જ ન પડે. હુકા ભીની
શરૂઆત સારી હોય ને એટલે આખું વરસ સારું જાય,
અને હુકા ભીની વાવણી હોય ને એમાં કઈ ઉગાવામાં ને કઈ થાતી નહીં.
એ આખું વરસ એવું જ જાય કઈડક ભૈડક, એમાં કઈ બહુ તમે કમાવ નહીં.
હા
અને આમાં તમારે જોવું જ ન પડે.
હા,
ગમે એવો નવો ખેડૂત તૈયાર થતો હોય ને એ આમાં કમાહે એવો.
પણ વર હારું જ છે.
હા, જો હવે અત્યારે આપણે વરસાદે તો કલાક કે વિરામ લીધો છે, એટલે અત્યારે વાવણી તો નહીં થાય હજી, કારણ કે હજી વાવવામાં તો આખો દી વહી જાય, તે પછી વરાપ થાય. તો આપણે કીધું દાણા અત્યારે વાડીએ પોગાડી દઈ અને પોટને મારીને તૈયાર કરી રાખી, એટલે પછી ઉપાધિ નહીં. કારણ કે પછી થોડાક 2-5 કલાક વાહુકી જાય ને તો વાવવામાં મજા આવે. ઓલા ભેજ હોય ને તો વહીણીમાં અટકે, અને અટકે નહીં એટલે આપણે 2-4 કલાક અગાઉ કીધું રાખી દે ભેજ.
અને આપણે બધો ટાઈમ છે એટલે આ બધી સુવિધા કરવાનો. દેવાંશ, આ બીસી જ લઈ જવાનું છે, સડવાનું ન હોય. આનું શું કરવાનું છે?
પડી હો તું.
હે, આનું શું કરવાનું છે? જોયું,
પડી.
એને બીક જ નથી ક્યાંય શેની.
હેઠો બેસી જા. લે, એ પડી જાય.
હે દેવાંશ, આ બીનું શું કરવાનું? ભલે પડી જાવ, લ્યો કરો વાત.
શું ભલે પડી જાય? પડી જાય ને ઊભો થાય.
એ
આ બી વાવવાનું છે, પૂછો તમે.
આ કેમાં વાવવું? હા, એમને ક્યાં વાવવાનું? હા, અત્યારે આપણે મગફળીને પટ દેવાનું કામ ચાલુ કર્યું છે.
વાડીએ.
આપણે પટ શેનો દેવાનો હતો કે ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોરિપાઇડ WG. એટલે હવે આને આપણે પટ દેવો તો કઈ રીતે દેવો એ પેલા મેન પ્રશ્ન ખેડૂને આવે. મોપમાં નાખીને દેવો કે પાણીમાં આમ છંટકાવ કરીને દેવો, એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય. એટલે હવે આપણે સરળ રીત આપણે જો કે આમ તો ગઈ સાલ તો આપણે ઓર્ગેનિક મગફળીનું વાવેતર કર્યું હતું, એટલે કઈ રીતે પટ દઈએ આપણે ગઈ સાલના વિદ્યામાં નહોતું બતાવ્યું, પણ આ સાલ આપણે પટ દેવાની હેલી રીત અને કોઈ જાતની ઝંઝટ નહીં એવો રીતે પટ દેવાનું હાવ સરળ રીતે.
હા,
એટલે કે 1 લીટર પાણી લેવાનું, આપણે 1 લીટર પાણી આ ડોલમાં ઠલવી દીધું છે.
અને આ આપણે આનો પાટ મારીને એટલે મુંડો તો આવે જ નહીં, એ તો ફાઇનલ અમને ખબર છે, 10 વર્ષનો અનુભવ છે.
હા, ઇમિડાક્લોરીપાઇડ અને ફિપ્રોનિલ જે 40% આવે એ ફાઇનલ કે એક ફરે લાગી ગયો ને એટલે હોય 100% તમારે મુંડો એમાં આવે નહીં. અને આનું પ્રમાણ છે તો કંપનીવાળા તો આમ તો આનું પ્રમાણ 100 ગ્રામે 3 મણ દાણાનું કહે છે, પણ તમારે કેટલું નાખવું એ પછી તમારી માથે આધાર રાખે. 3 મણ નાખી શકો અથવા 4 મણ નાખી શકો, પછી એનાથી વધારે ન નાખી શકો.
આપણે 4 મળે.
એટલે આપણી એવી ગણતરી છે કે 4 મણમાં આપણે 100 ગ્રામનો પોટ આપશું. અને હવે આટલે લીટરમાં આપણે આને 1 લીટર પાણીમાં નાખી દેવું.
આ પટ થોડોક પડે મોંઘો, પણ છેલ્લે હિસાબ મારે તો સસ્તો પડે.
હા
અમારે તો અમારા વિસ્તારમાં મુંડાનું પ્રમાણ બહુ રહે છે. પોર આપણી માંડવી વહી જ ગઈ બધી.
હા, આપણે પોર ઓર્ગોનિક હતી એટલે.
હા, એટલે આ એક પેકેટ કેટલાનું આવે? 1100 નું આવે ને.
ના, આ આવ્યું છે આપણે 930 રૂપિયાનું. અને આપણે બીજું જે ફૂગ માટે છે એ ફૂગ માટે લીધું છે આપણે પેનફ્લુફેન અને ડાયક્લોસ્ટ્રોબિન. અને જે આપણે ફૂગનાશક છે એ આપણે નાખશું 4 મણ દાણામાં 60 ml. આપણે 60 ml નાખી દઈ ફૂગનાશક, એટલે 4 મણ દાણાનો ડોઝ થઈ ગયો ત્યારે. અને આપણે જે પાણી લીધું છે એ 1 લીટર પાણી લીધું છે. હવે 1 લીટર પાણીમાં આપણે આ ભરી દેવું, એટલે આપણે 1 લીટર પાણીમાં 4 મણ દાણાનો પટ દેવાઈ જાહે. હવે આને સિંહામાં નાખી દઈ તો પટ કેમ દેવાઈ જાય એવું આપને પ્રશ્ન ઉદ્ભવે. કેવી રીતે દેવું? તો કે આપણે જે સિંહાનું ઢાંકણું હોય એ ઢાંકણામાં નાના નાના 5 થી 6 હોલ કરી નાખશું. એટલે ફાઇનલી આપણે તો હોલ કરી નાખ્યા છે. અને સિંહો જે લેવાનો છે એ લેવાનો છે 1 લીટરિયો સિંહો, 700 mlનો નહીં. પછી કોઈ પણ સિંહો હોય પણ 1 લીટર એકનો લેવાનો. અને એને આપણે દવાથી ભરી દેવું. એને આવી રીતે આપણે કોરા કરી દેવું. કોરા કરીને પછી આની માથે આપણે સિંહા હુંયા પટનો દવા નાખશું. નાખ દે માથે આવી રીતે આસો આસો જે ફુવારો નાખી દે એટલે દાણા એકદમ પલ્લીન થઈ જાય કમ્પ્લેટ પટવાળા.
આ 2 મણ દાણા છે.
હા, 2 મણ દાણા આપણે નાખ્યા છે. 4 મણ, બે એક સિંહો ભર્યો હોય તો એક સિંહામાં આપણે 2 મણ દાણા, આપણે એક સિંહામાં 4 મણ દાણાને પટ આપી શકીએ. એટલે 2 મણ દાણામાં અડધો સિંહો જ નાખવાનો.
એટલે એક લીટર પાણીમાં 4 મણ દાણાને પટ દેવાઈ જાય ખરેખર તો, પણ નિરાંતે થોડીક વાર લાગે, થોડુંક ધ્યાન દઈ.
એટલે તો આપણે આ કામ અત્યારે પતાવી દઈએ
હા, અને આ બધું કામ છે ને વરસાદ મોડનું છે.
નિરાજનું.
હા, આવી રીતે આપણે ફેરવતું જવાનું લુગડામાં અને પટ આપતો જવાનો, એટલે દાણા એકદમ થઈ જાય.
આમાં ઉતાવળ,
બધાય દાણા દવા વાળા થઈ જવા જોઈએ. ખાલી ફક્ત એક જ લીટરમાં 4 મણ દાણા દેવાઈ જાય.
આમાં તો
નકર આપણે પંપથી કે એમાંથી દઈને તો પાણી વધારે જોઈ અને ભેજ વધારે લાગી જાય દાણાને, અને આ હેતી માપનો ભેજ લાગે.
અને આમાં પાછું વરસાદ રે તોય વવા છે ને, વધુ ભેદ લાગી જાય તોય વહું.
હા
અને આમાં તો એવું છે, જે દાણાને એનું સુરક્ષા કવર લાગે ઈ રે મુંડાથી બચે, બાકી તો મુંડા આવે હોત સરખો પટ ન લાગે તો.
હા, અને આપણે જે પટ દેતા હોય તો અહીં એકદમ થોડીક ઝડપથી ફેરવવાનું રાખી તો દાણા ભીના હોય ને એટલે એકબીજા દાણાને અડી જાય. આવી રીતે આપણે વારંવાર જરીક ઊભું રહેવું, ઘડીક ભેળવવું, ઘડીક ઊભું રહેવું, ઘડીક ભેળવવું, એટલે આપણા દાણા એકદમ મિક્સ થઈ જાય અને એક પણ દાણો આપણો કોરો ન રહેવો જોઈએ.
હા હા,
હવે તમે તો પ્રેશર રાખતો વાંધો નહીં,
અહીંયા છે નહીં એમાં પ્રેશર.
વાવા દેવ. આના સિવાય હજી થોડુંક થઈ ગયા. એ 1 લીટર સિંહામાં પટ દીધો, એમાં એક પણ દાણો આપણો કોરો નથી, એટલે કે બધાય દાણા દવાવાળા થઈ ગયા છે. અને હકીકતમાં બધાય દાણા દવાવાળા થાય તો જ તમારો મૂંડો ન આવે. ખાસ ધ્યાન રાખવાનું ઈ કે 1 લીટર પાણી હોય તો 1 લીટરમાં 4 મણ દાણા, એટલે 2 મણ દાણા ઠલવી દીધા, અડધો સિંહો નગી નાખી દેવાનું, પછી અડધો સિંહો રાખવાનો, વળી 2 મણ દાણા ઠલવી એમાં પાછો અડધો સિંહો નાખવાનો. આ રીતે એનું માપ છે. એટલે ફક્ત 4 મણ દાણામાં 1 લીટર પાણી જ જોઈ. 2-3 લીટર પાણી નાખી દો ને તો આને ભેજ વધી જાય, એટલે તમારી દાણાની ફોતરી ઉખડવાની શક્યતા રહે. અને આ દાણાને આપણે 2-3 કલાક વાહરવા રાખી દેવું ને એટલે એકદમ સુકાઈને કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે વાવશું એટલે ઓયણીમાં એને હેઠે આવવામાં કોઈ જાતની તકલીફ ન પડે.
જો આપણે વાવણી વાવવાની હવે અત્યારે તૈયારી કરવાની છે, દંતાર ચાલુ કરશું. એટલે આપણે પેલા ગણપતિ બાપાનું નામ લઈ લઈ, શ્રી ગણેશાય નમઃ.
વક્રતુંડે મહાકાય સૂર્યકોટિ પ્રભાત નિર્વિઘ્નમ કુર્મ દેવ સર્વ કાર્ય સુસર્વદા. ગણપતિ બાપા નામ લઈને આપણે અત્યારે વાવણીની શરૂઆત કરી દઈ. અને અત્યારે વાગ્યા છે તો 5, પણ 5 વાગ્યે આપણે ખેડૂને તો જ્યાં વરાપ થાય ત્યાં જોડવાનું હોય. એટલે હવે આપણે થોડી થોડી વરાપ થતી આવી એટલે નૈનાને કઈ હવે ગણપતિ બાપાનું નામ લઈને હાથીઓ પૂરીને કંકુના ચાંદલા કરીને વધામણા કરીને ચાંદલા કરી દ્યો, એટલે વાવણી મંડી વાવવા મીઠા મોઢા કરાવી દ્યો.
હા, અને આપણે જો વાવણી વાવવા આવીને ત્યારે મેન હોય હોપારી અને રૂપિયો, એ સુકનવા ગણાય. ચોખા અને કંકુ અને ગોળ ને ધાણા અને કપાસિયા ને મગ, એનો સાથીઓ કરશું. મગનો સાથીઓ કરું પેલા, પછી ઉપર કપાસિયાનો કરી નાખું.
પેલા તો બળદું હતા તે કપાસિયા ખવડાવતા ને ખોળ દેતા ને, હવે તો કઈ બળદું તો આપણે રાખવા નથી, બળદું તો છે જ, પણ માણસને હવે હું મગજમાં સડી ગઈ ખબર નથી પડતી. પણ વેલા મોડા બળદું આવશે તો ખરી, એવું લાગે છે, કારણ કે હા, કારણ કે આ ટ્રેક્ટરથી ખેતી નહીં થઈ.
<laughs> આવશે ખરી, બધી જૂની પરંપરા બધી પાછી આવશે.
જો અત્યારે બળદું હોય ને તો તમારું અત્યારે 10 વીઘા વવાઈ ગયું હોય.
તો વવાઈ ગયું હોય,
અને આ તો ટ્રેક્ટર હોય તો વરાપ થાય તો હાલે, નકર 5 દી વાવણી થઈને 10 દી થઈ.
બાકી કપાસિયા લેતા જાવ, એનો સાથીઓ કરે. તો મેં કીધું લાવો, હવે મૂકી દે હોપારીને રૂપિયો.
હે ગણપતિ બાપા,
આવું આવું ને આવું સારું વરસ જાય, ધોધમાર વરસાદ વરે.
હા, વરસાદ વરે અને ખૂબ ઉપજ આવે બધાયને એવી ગણપતિ બાપાને પ્રાર્થના.
હા, લાવો તમને ચાંદલો કરી દો તમને. આજ આનંદનો દિવસ હોય ને એવો ક્યારેય ન હોય,
હા, આજ આનંદ, આજ ઉમંગ, આજ નેનોમાં ને આજ પ્રભુ મારે ઘર પધારી, આજ કંચન વર્ષે મેં જેવું ભગવાન આવ્યા હોય ને આપણે હરખ હોય ને એવો આજ હરખ છે આપને.
હોય ને એવો જ હરખ હોય, કારણ કે આપણે તો આમાં જ હોય બધી વાવણી થઈ એમ.
કારણ કે આપણે આખું રોજી રોટી જ આ ખેતી માથે છે અને આની માથે જ બધું હાલતું હોય, એટલે આપણે તો આવા વરા સારું હોય એટલે આપણે હરખ.
હા, ગોળ ધાણા લઈ લ્યો, ગોળ ધાણા. ઈ
હા
ચોકલેટ તો કીધું છોકરીઓ હે ને, અત્યારના છોકરાઓને ચોકલેટ ભાવે એટલે લઈ આવ્યા.
હા હા, ઊભી રહી જાવ હો, બધી ચાંદલા કરી દઈએ.
હા, અને અમારે એક કોમેન્ટ બહુ આવશે, તમારો વિડીયો કોણ ઉતારે? અમારા કેમેરામેન બેન છે, વિડીયો ઉતારે.
મારા મીઠા મોઢા કરો હો.
હા, આવીને આવી ચોકલેટ જઈડે રાખે. હાલો, હવે દંતાર આપણો રોકાવો ન જોઈએ.
હા, હવે મંડી હાંકવા.
હવે દંતારે ચાંદલા કરી દે.
જો હવે આપણે ગંગા માતાને ચાંદલો કરી દઈ.
કોઈ કોઈ શુભ કામ, કોઈ પણ શુભ કામની શરૂઆત કરીને એટલે ગાય માતાના આશીર્વાદ લઈ કરીને એટલે કઈ ઘટે જ નહીં.
હા
એમાં ગોળ ખવડાવી દો અને મીઠું મોઢું કરી દો. પછી હો હો જો
હા, હવે જમનાને કરી દે.
એને ગોળ ખવડાવી દો. ચોકલેટ ખાવી છે કે ગોળ ખાવો છે? એને તો ગોળ જ ભાવે કા.
હા,
રાધા તારે ગોળ દિયો. મારે તો રહી જ ગયા ગોળ ધાણા, હું ખાઈ લઉં.
તો ભાઈને કાઢી એવું છે.
ગમે એટલી વેરાયટી નીકળે, ગમે એ નીકળે, પણ સુકનમાં મેન તો ગોળ ધાણા તો જોઈએ જ.
હા, ગમે 500 વાળી ચોકલેટ હોય ને તો એ હગાઈ થતી હોય, સારું કામ થતું હોય, વાવણી થતી હોય, અહીંયા ઘરને ધાણા જ ખવાય.
હા,
અહીંયા 500 રૂપિયાની 1500 રૂપિયાની ચોકલેટ નો હાલે.
નો ખાલે એટલે ગોળ ધાણા તો જોઈએ જ.
જો આપણે દાણા છે GJ 32, એટલે કે હુલામણું નામ બીટી 32. અને આ બીટી 32 છે એ 125 થી 30 દી પાકતી જાય છે અને 120 દી પાકી જાય, એમાં કંઈ નક્કી ન હોય. પછી જમીન માથે અને વાતાવરણ માથે અનુકૂળ રહેતું હોય છે. એટલે આપણે કીધું મોડી પાકતી જાય વાવી તો ઉપાધિ નહીં, કારણ કે વરા સારું છે.
વર સારું કે છે વરસાદ.
અને આપણે જે માંડવી વાવવી છે એમાં મરચી હુકવવાનું રાખવું એટલે કદાચ 15 દી મોડી નીકળે તો એની કંઈ જોખમ નથી.
હા, આમાં કઈ વાવેતર થાય નહીં. આપણે 20 વીઘાની મરસી છે એટલે આ જગ્યાએ ઓછી પડશે.
હા, અને બીજા નંબરમાં કે આપણે ઉથલ વરી લીધી અને ઝીણા દાણાના બહુ કંઈ બહુ એટલો બધો ફેર ન હોય, માઇનોર જેવીસ કરતાં દાણા થોડાક નાના હોય, બાકી બહુ ફેર નથી રહેતો. અને ઝીણા આપણે ઝીણી માંડવીના શક્કર ચડાવી દીધા છે 11 નંબરના, કારણ કે ઝીણી માંડવીમાં 11 નંબર જ હાલે. અને આપણે આપણી રીતે બુદ્ધિ મારીને વાહે હમાર્યું ફિટ કરી દીધું, એકના પાઇપનું બે પટ્ટીઓ મારી દીધી ચાપડા મારીને, અને એકનો પાઇપ મારી દીધો 54 ઇંચનો લાંબો.
આ ટેકનિક આ વર્ષે જ અપનાવી છે.
હા, એટલે હમારે હાલતો જાય અને વવાતું જાય, બે કામ એકાઈરે થઈ જાય.
આ ભેગું થતું જાય એટલે આમ રાપ હાલે ને એવું થતું જાય, આખું આમ લીહું કરતું જાય કમ્પ્લેટ.
અને આમાં પાછો બે વાર ટ્રેક્ટર રાખે ને તો ખૂંદાઈ જાય ખોટું ખેતર.
હા,
એક તો અત્યારે ગારો છે ફૂલ.
છત્રીની જારીએ વખેડ્યું રહ્યું 18ની જારીએ, એટલે ખૂંદાઈ વધારે. અને આ ટેકનિક સારી, તો વાક્યાને એવું હોય ને તો એમાં જોઈએ એવું ડટાય નહીં. આ છે ને એકદમ આમ પ્રેસથી આમ ભૂંહે જાય, હમાર લાગતો જાય આખો કમ્પ્લેટ.
અરે હમારે જ લાગી ગયો એમ જ માનો.
મોટા ટ્રેક્ટરમાં હોય ને એવું જ થતું જાય.
તે અત્યારે આપણે ટ્રેક્ટર ચાલુ થઈ ને તે મેન તો એ જોવાનું હોય કે આપણે દાંડવા એ કઈ બંધ નથી થયા ને, એ ખાસ ધ્યાન રાખવાનું હોય. ગારો હોય એટલે એ પ્રશ્ન રે. અને જ્યાં હમારિયાનું કામ કઈ ઘટે નહીં એવું છે, એમ થાય પાછો પાછળ હમાર બાયરો એવું જ હાલે છે. એટલે આ કામ સારું છે તમારું.
હા, અને આપણે માંડવીમાં ઉતામળી નથી કરવી વાવવામાં. પેલા ગેરમાં નિરાયતે નિરાયતે જ વાવવું છે, નકર બીજા ગેરમાં ભાગે પણ માંડવી તમારી પારવી થાય હપાય.
હા
અને આ પેલા ગેરમાં હોય ને તો વાવેતર એક રગું થાય.
હા, ના ના, આપણે હે ને કાંઈ ઉતાવળ છે નહીં, ભલે 2 દિવસ થાય, હાવ નિરાતે જ વાવેતર કરવાનું છે.
અને બીજા ગેરમાં ઉતામળથી હાલે પણ શક્કર એને દાણા લેતા ભૂલી જાય પછી.
અને આપણે ઓરે જો છૂટો જ મૂક્યો છે એટલે વાવેતર સારું થાય.
જેટલા દાણા લેવાય ને એટલા ભલે લીએ.
હા, એને મન પડે એટલા લઈ લે. આ ખૂણો વાવતા કઈ વાર નહીં લાગે કા.
હમણાં અહીંયા આ તો હું અડધી કલાક થાય.
અને આપણે ઘરના ખેતરની માંડવી તો 3.5 થી 4 વીઘાની જ છે, એટલે એમાં તો વાર લાગે નહીં, તો અત્યારે જ વવાઈ જાહે. પછી ભાગ્યા વાળાનો રહે કાલ પ્રશ્ન.
હા, એમાં હાસુ જોવાનું હે, એ એમાં જોવાનું હે.
હે હા, એમાં જ વાર લાગશે. આ અસલ વરાપ થઈ ગઈ જોવો જ.